આપણો દેશ ભારત હવે મહાસત્તા અને ગ્લોબલ લીડર બનવા ઘણો આગળ વધી રહ્યો છે. એવામાં આપણો દેશ આંતરિક અને બાહ્ય રીતે મજબૂત હોય તે જરૂરી છે. કોઈ દેશ આપણા પર આક્રમણ ન કરે અને જો કોઈ કરે તો આપણે તેમને જડબાતોડ જવાબ આપી શકીએ એ માટે સૈન્ય મજબૂત સ્થિતિમાં હોય તે બહુ જરૂરી છે. એવામાં આનંદની વાત એ છે કે સૈન્યની દ્રષ્ટિએ ભારત વિશ્વનો ચોથો સૌથી શક્તિશાળી દેશ છે. ગ્લોબલ ફાયર પાવર રેન્કિંગ દ્વારા બે હજાર ચોવીસના ડેટા જારી કરવામાં આવ્યા છે. આ રેન્કિંગમાં સૌથી મજબૂત સેનાઓની વિગતો આપવામાં આવી છે. ગ્લોબલ ફાયર પાવર બે હજાર ચોવીસની આ યાદીમાં કુલ એકસો પિસ્તાલીસ દેશોને તેમની સૈન્ય તાકાતના આધારે સામેલ કરવામાં આવ્યા છે, જેમાં અમેરિકાને ઝીરો પોઈન્ટ ઝીરો છસો નવ્વાણુંના સ્કોર સાથે સૈન્યની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ ગણવામાં આવ્યો છે. રશિયા ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો બે અને ચીન ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો છ સ્કોર સાથે અનુક્રમે બીજા અને ત્રીજા સ્થાને છે, જ્યારે ભારત ઝીરો પોઈન્ટ એક હજાર ત્રેવીસના સ્કોર સાથે ચોથો સૌથી શક્તિશાળી દેશ છે. જ્યારે આ યાદીમાં દક્ષિણ કોરિયા પાંચમા સ્થાને, બ્રિટન છઠ્ઠા સ્થાને, જાપાન સાતમા, તુર્કી આઠમા અને પાકિસ્તાન નવમા તેમજ ઇટલી દસમા ક્રમે છે. સૌથી ઓછી સૈન્ય તાકાત ધરાવતા દેશોની પણ યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં ભૂતાનનું નામ પ્રથમ સ્થાને છે, ત્યારબાદ માલદીવ બીજા સ્થાને અને સુરીનામ ત્રીજા સ્થાને છે. ત્યારબાદ અનુક્રમે Somalia, Benin, Liberia, Belize, Sierra Leone, Central African રિપબ્લિકના નામોનો સમાવેશ થાય છે, જ્યારે આઇસલેન્ડ દસમા નંબરે છે. આ યાદી કેવી રીતે તૈયાર કરવામાં આવે છે તેની વાત કરવામાં આવે તો ગ્લોબલ ફાયર પાવરે એકસો પિસ્તાલીસ દેશોની સેનાઓ વિશે માહિતી એકત્ર કરી હતી, જેમાં સૈનિકોની સંખ્યા, લશ્કરી સાધનો, આર્થિક સ્થિરતા, સૈન્ય અને કુદરતી સંસાધનો, ઉદ્યોગ અને ભૌગોલિક સ્થિતિ સહિત સાહીઠ માપદંડોના આધારે જે તે દેશનું મૂલ્યાંકન કરીને આ યાદી તૈયાર કરવામાં આવી હતી. આ તમામ પરિબળો મળીને પાવર ઇન્ડેક્સ સ્કોર બનાવે છે અને છેલ્લે લશ્કરી સ્કોર જણાવે છે કે દેશની સેના કેટલી મજબૂત છે.